સુરતમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. પિતાએ તેમની 3 માસની બાળકીને રમાડતા રમાડતા હવામાં ઉછાળી હતી. આ દરમિયાન બાળકીને પંખાની પાંખ માથામાં વાગતા તેણે ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી તેણીને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં તેણીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. સ્મીમેર હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ લિંબાયતના ખાનપુરામાં રહેતા મશરુદ્દીન શાહ કન્સ્ટ્રક્શનના સાઇટ પર કામ કરે છે. તેના પરિવારમાં ત્રણ પુત્રી અને એક પુત્ર છે. તેઓ શનિવારે તેમની ત્રણ પુત્રીમાંથી સૌથી નાની 3 મહિનાની પુત્રી ઝોયાને રમાડતા હતા. આ દરમિયાન તેમણે જોયાને ઉછાળતા તેનું માથું પંખાની પાંખ સાથે અથડાયું હતું, જેથી જોયાને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી, જે તેને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડાઈ હતી. સ્મીમેરમાંથી તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા બાદ સિવિલમાં દાખલ કરાઈ હતી, જ્યાં પીડિયાટ્રિક આઈસીયુમાં સારવાર દરમિયાન માસૂમનું મોત નીપજ્યું હતું. પોલીસે આ ઘટનામાં મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે.
अरे इसको सर पंखा लग गया था ऊपर, फैन, उसका पग लग गया था उसको। पग लगते से ही मैं इसको मेडिकल कॉलेज लेके गया। मेडिकल कॉलेज लेके गया, वहाँ पे लोग देखे, थोड़ा बहुत इंग्लिश ट्रीटमेंट करे हल्का और बोलने लगा इसका एमआरआई करना पड़ेगा।
दीवार लगी सर को।
उसके बाद वो दवा खाने में लेके गया था वहाँ। वो लोग चार्ज ज़्यादा बोल रहे थे, उतना चार्ज थोड़ी हमारे पास, 50,000 टेबल पे मांग रहे थे वो लोग।
फिर क्या हुआ?
तो वो बोले सिविल, हम लोग बोले सिविल में लेके चल जाते, सिविल में लेके गए इसको। वहाँ पे ट्रीटमेंट चालू कर दिए थे लोगों ने। कोशिश करे डॉक्टर साहब ने वहाँ पे भी, और वो बोले थे वहाँ पे प्राइवेट वाले के, बोले इसका खर्चा करने के बाद भी इसकी जान नहीं बच सकती बोले।
તો ઘણી વખત નાના બાળકોના વડીલો હવામાં ઉછાળીને રમાડતા હોય છે, જેના કારણે બાળક ખુશ થાય છે અને મલકાય છે, પરંતુ તે ક્યારેક જોખમી બની જાય છે તેવું કોઈ જાણતું નથી. આ સસેટા સાથે અઝહર કુરેશી.